પીડાના પ્રદેશમાં વસવાટ કરનાર કોઈની આંખોમાં લીલું ચટક જોવાની મથામણ હોય તો એ કવિ રમેશ પારેખ જ હોઈ શકે. હા, અત્યારે રમેશભાઈ આપણી વચ્ચે નથી, તેમના મૃત્યુને વર્ષો વીતી ગયા, પણ હજુ તે રીતે તેના કાવ્યો, ગીતો, બાળ સાહિત્ય અને વિવિધ રચનાઓ ગુંજે છે. તેનાથી રમેશ પારેખ ચિરંજીવ જ લાગે છે. ધીમે ધીમે ઢાળ ઉતરતી ટેકરીઓની સાખે તમને ફૂલ દીધાનું યાદ જેવા અમર કાવ્યો લખનાર રમેશ પારેખની રચનાઓ આજે પણ તેમના ચાહકોના હૃદયમાં જીવી રહી છે.
કવિ રમેશ પારેખ ગુજરાતી ભાષાના સમર્થ સર્જક, સાહિત્ય સર્જનને જન જન સુધી પહોંચાડનાર એક શબ્દ સમ્રાટ રમેશ પારેખ એટલે લોહીમાં વહેતી કવિતા. રમેશ પારેખ એટલે છ અક્ષરનું નામ. આંખો મીચી દઉં તો સ્વપ્ન બહાર રહી જશે, પાપણની માથે વેદનાનો ભાર રહી જશે, તારી વિદાય જેમ સૂરજ આથમી જશે, મારી ઉદાસ આંખ શો અંધાર રહી જશે. રમેશભાઈ જેટલા મોટા ગજાના કવિ હતા એટલા જ આલા દરજ્જાના ઇન્સાન પણ હતા. એ કોઈને પણ આસાનીથી મળે અને જે પણને મળે તે રમેશભાઈના પ્રેમમાં પડી જાય એવી એમની મોહિની. પ્રથમ કાવ્ય સંગ્રહ કયા દ્વારા સમગ્ર સાહિત્ય જગતનું ધ્યાન ખેંચનાર રમેશભાઈ સ્વભાવે ઓછા બોલા, સ્વાભિમાની અને એકાંત પ્રિય હતા.
આ મનપાચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે. આ મનપાચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે. કોઈ આવ્યા છે સપનું લઈને, કોઈ રાત લઈને આવ્યા છે. આ મનપાચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે. કોઈ આવ્યા છે સપનું લઈને, કોઈ રાત લઈને આવ્યા છે. અહીં પૈગંબરની જીભ જુઓ, વેચાય છે બબ્બે પૈસામાં. અહીં પૈગંબરની જીભ જુઓ, વેચાય છે બબ્બે પૈસામાં, ને લોકો બબ્બે પૈસાની ઓકાત લઈને આવ્યા છે. આ મનપાચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે.
60નો દાયકો પતવા આવ્યો અને રમેશ પારેખે પોતાની જાત સાથે અનુસંધાન સાધી લીધું. લોહી કવિતા બનીને કાગળ પર વહેવા માંડ્યું. સોનલ કાવ્યો એ એમનો પર્યાય બની ગયા.
ગઝલ જે છે એ પરદેશી કાવ્ય પ્રકાર છે. એને જો બરોબર ગુજરાતીઓના મનમાં બેસાડવું હોય તો ગઝલ થોડીક અજાણી પડે, પણ એને ગીતનો વળોટ આપીને જો મૂકવામાં આવે તો એ ગુજરાતીઓને જલ્દી વાલી લાગે, જલ્દી ગમી જાય ને એ રીતે એને ગઝલથી આપણે ગઝલની ટેવ પાડી શકીએ.
ચમત્કૃતિથી ભરપૂર કવિતામાં ક્યાંય સસ્તી ચાલાકી કે શબ્દ રમત જોવા ન મળે, એ જ રમેશ પારેખની વિશેષતા. હવે પાપણોમાં અદાલત ભરાશે, મેં સ્વપ્ન નિરખવાના ગુના કર્યા છે. ત્યારે રમેશ પારેખ વિશે છેલ્લે એટલું કહીએ કે રમેશ પારેખ 6 અક્ષરનું નામ કવિતા જગતમાં હંમેશા અમર રહેશે. કૌશિક તેરૈયા સાથે બ્યુરો રિપોર્ટ, જીએસટીવી.